નસવાડીમાં આવેલી પંચાયત માર્ગ અને મકાન વિભાગની કચેરી જર્જરિત હાલતમાં છે. કચેરીના કેમ્પસમાં ડેપ્યુટી ઇજનેરનું ક્વાર્ટર, રેસ્ટ હાઉસ અને કર્મચારીઓ માટેના ક્વાર્ટર જર્જરિત અને જોખમી છે. ડેપ્યુટી ઇજનેરનું ક્વાર્ટર જે મુખ્ય રસ્તાની બાજુમાં અને કુમાર શાળાની પાછળના ભાગે આવેલું છે તે પણ ખૂબ જ જોખમી સ્થિતિમાં છે. આ ક્વાર્ટરની છતનો ભાગ તૂટી ગયો છે અને તે ગમે ત્યારે તૂટી પડે તેવી શક્યતા છે. પંચાયત માર્ગ અને મકાન વિભાગે આ જોખમી ક્વાર્ટર તોડી પાડવા અને નવી ઇમારતો બનાવવા માટે ત્વરિત કાર્યવાહી હાથ ધરવી જોઈએ.
Chhota Udepur જિલ્લાના નસવાડી ખાતે પંચાયત માર્ગ મકાન વિભાગની ડેપ્યુટી એન્જિનિયરની કચેરી આવેલી છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો જે પ્લાસ્ટરના પોપડા કચેરીના ખરી રહ્યા છે, તેના સળિયા પણ બહાર આવી ગયા છે. અહીંયા પંચાયત માર્ગ મકાન વિભાગના અધિકારીઓ કામગીરી કરે છે. દર વર્ષે વીસ કરોડથી વધુની કામગીરી કરે છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો જે આખી દિવાલ ફાટી ગઈ છે, આખી બિલ્ડિંગ જર્જરિત અવસ્થામાં છે. બીજી તરફ બીજા દ્રશ્યો જોશો તો એના પણ પોપડા નીકળી રહ્યા છે. આવી કચેરીમાં બેસીને આ પંચાયત માર્ગ મકાન વિભાગના કર્મચારીઓ કામ કરે છે, ત્યારે અહીંયા સવાલો ઊભા થાય છે કે તંત્રના અધિકારીઓ આખી કચેરી જર્જરિત હોવા છતાંય કામગીરી કરે છે, તો બેસો અહીંયા બેસીને કામ કરતા કર્મચારીઓને જાનનું તો જોખમ છે જ, સાથે આ કચેરીનું જો ટેસ્ટિંગ કરાવવામાં આવે તો આખી કચેરી જ બેસવા લાયક નથી, તો પણ અધિકારીઓ કાળજી લેતા નથી. તેનો આ વરવો નમૂનો છે. નસવાડી તાલુકામાં વિકાસની કામગીરી કરવા માટે વીસ કરોડથી વધુ ફાળવવામાં આવે છે, પરંતુ પંચાયત માર્ગ મકાન વિભાગની કચેરી બનાવવા માટે કોઈ કામગીરી કરવામાં આવતી નથી. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.